તરફ અમરેલીના bagsara નગરપાલિકાના સફાઈ કામદારો સતત બીજા દિવસે પણ હડતાલ પર જોવા મળ્યા હતા. શહેરમાં સફાઈ કામગીરી બંધ રાખી હડતાલ પર ઉતરી ગયા હતા. સફાઈ કામદારોના છેલ્લા 3 મહિનાથી પગાર ન થતા સફાઈ કામદારોની હાલત કફોડી જોવા મળી રહી છે. ત્યારે કામદારોએ હડતાલ ઉપર ઉતરી જતા શહેરમાં સફાઈ કામગીરી બંધ કરી વિવિધ માંગણીઓને લઈ કામદારો દ્વારા અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરી હોવા છતાં પણ નગરપાલિકા દ્વારા તેઓના પ્રશ્ન ન ઉકેલાતા સફાઈ કામદારો અંતે હડતાલ પર ઉતરી જતા શહેરમાં જ્યાં ત્યાં કચરાના ઢગલા જોવા મળ્યા છે. સફાઈ ન થતા શહેરમાં રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત ઊભી થઈ છે. સફાઈ કામદારોની વિવિધ માંગો વહેલી તકે નિવારવામાં આવે તેવી સફાઈ કામદારોના પ્રમુખ હસમુખભાઈ કુંભારે આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
આજે bagsara નગરપાલિકા સામે આંદોલન ચાલી રહ્યું છે સફાઈ કામદારોનું. આંદોલનના બીજા દિવસે આજે અમારી પ્રદેશ સમિતિ આવેલી છે અને જો bagsara નગરપાલિકા અમારી માંગ નહીં સ્વીકારે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ફરજ પડશે. જેમ કે 3 માસનો પગાર બાકી હોય, લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવવામાં ન આવતા હોય અને અનિયમિત પગારના કારણે આ જે હક અધિકારથી વંચિત અને પીડિત લોકોને એની પાસે બીજી કોઈ રોજગારી ન હોય, જો સફાઈની કામગીરી કમ્પ્લીટ રીતે કરતા હોય તો આ લોકોને પગારથી વંચિત રાખવામાં આવે છે અને આનું ખરેખર શોષણ કરવામાં આવે છે એવું પણ કહી શકાય. તો જો આજથી 2 કે 3 દિવસમાં ન્યાય નહીં મળે એટલે રોડ રસ્તા બ્લોક કરવાની પણ ફરજ પડશે અને મુખ્ય માર્ગોમાં આજે રેલી કરવાની છે. રેલી સ્વરૂપે અમે જનતાને પણ અપીલ કરવી છે કે જે તમારા ગામને સ્વસ્થ રાખે છે એવા લોકોને સાથ અને સહકાર આપો. અમે bagsara ગામ પણ બંધ થાય તેવો પણ એક દિવસ પ્રયત્ન કરીશું. જે વેપારી મંડળ છે તેને સાથે લઈને ચાલશું અને નગરપાલિકા જે આંખ આડા કાન કરીને જે સફાઈ કામદારનું શોષણ કરે છે અને જે પૂરતું વેતન નથી આપવામાં આવતું તો આ વેતનને અમે ચલાવી નહીં લેવાય અને આની માટે જે પણ કાંઈ કરવું પડશે અમારા કામદારો માટે અમે દરેક બાબતમાં તૈયાર છીએ.
આના માટે તંત્રએ શું પ્રયાસ આપ્યો?
તંત્રએ અત્યાર સુધીમાં કોઈ પણ એને જવાબ પણ નથી આપેલો સફાઈ કામદારોને અને આવી અનેક 3 વર્ષથી આવી માંગ છે કે પગારને રેગ્યુલર આપો, એને સરકારશ્રીના પરિપત્ર મુજબ વેતન આપો. તો આવી દરેક બાબતમાં bagsara નગરપાલિકા નિષ્ફળ ગઈ છે અને માત્ર ને માત્ર આવા નાના સમાજનું શોષણ કરવું અને ગામને સ્વસ્થ રાખવું તે જ એની નીતિ છે.
કામદારનું આંદોલન છે. સફાઈ કામદારને સફાઈ કામથી વંચિત છે. આજે બીજો દિવસ છે તો તંત્રના નગરપાલિકાના પદાધિકારી અધિકારી કોઈનું પેટનું પાણી હલતું નથી અને એ અમે છતાં એમ કરવા નથી માનતા, તો છતાં આજે રેલી સ્વરૂપે bagsara વિજય ચોકથી ગોંડલિયા ચોક, ગોંડલિયા ચોકથી દવાખાના રોડ, દવાખાના રોડ.